Audio Jungle.
હાલ અમદાવાદના લોકો માટે એક દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદમાં રોડ પર પાનની પિચકારી મારનારા સાવધાન રહેશે. જાહેરમાં થૂકનારાઓ સામે કડક કાર્યવાહી થશે. આજે એક જ દિવસમાં એકસો પાંત્રીસ ઈસમો ઝડપાયા છે. તેમાં એકસો પાંત્રીસ ઈસમો સામે કાર્યવાહી કરી દંડ વસૂલાયો છે. ચાલુ વાહને પિચકારી મારનારા ઈસમો સામે પણ કાર્યવાહી થઈ રહી છે. સીસીટીવીના આધારે વાહન નંબર મેળવી ઈ મેમો અપાયો છે, જેમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા કાર્યવાહી કરાઈ છે. તેમાં એકસો પાંત્રીસ ઈસમો સામે કાર્યવાહી કરી રૂપિયા પંદર હજાર બસો દસ રૂપિયાનો દંડ વસૂલાયો છે. તેમાં સૌથી વધુ પશ્ચિમ ઝોનમાં પિચકારી મારતા પકડાયા છે, જેમાં પશ્ચિમ ઝોનમાં પાંત્રીસ, દક્ષિણ ઝોનમાં ઓગણત્રીસ ઈસમો ઝડપાયા છે તથા ઉત્તર ઝોનમાં ચોવીસ અને પૂર્વ ઝોનમાં ચૌદ પકડાયા છે. હવે પાનની પિચકારી મારનાર સામે કડક કાર્યવાહી થઈ રહી છે. સીસીટીવીના આધારે એકસો પાંત્રીસ ઈસમોને મેમો ફટકારાયો છે, જેમાં મેમો બાદ રિક્ષા ચાલકો પણ એલર્ટ થયા છે. કડક કાર્યવાહી થતાં રિક્ષા ચાલકોએ નિર્ણય કર્યો છે, હવે રિક્ષામાં બેસતા પેસેન્જરની પર નજર રાખીશું તેમ રિક્ષા ચાલકોએ જણાવ્યું છે. પાનની પિચકારી ન મારે તેની અમે તકેદારી રાખીશું. પેસેન્જરના લીધે અમને મેમો ન આવે છે. અમદાવાદને સ્વચ્છ બનાવવું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.